અને મિત્રો, ખાસ વાત, વીડિયો શરૂ કરીએ તે પહેલાં મલ્હાર ઠાકોર જે બોલ્યા છે આ ભાઈ મૂવી વિશે, આ લાલા મૂવી વિશે મલ્હાર ઠાકોર જે બોલ્યા છે, તમારે સાંભળવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક જોરદાર મળે છે, તમે એક વીડિયો જો જરૂરથી જોજો. લાલો મૂવી હાલમાં ગુજરાતની અંદર નહીં પરંતુ જેટલા પણ ભારતની અંદર થિયેટરો છે ને તેની અંદર ખરેખર મિત્રો એક ચક્કા જામ કરાવી નાખ્યો છે આપણા ગુજરાતીઓએ. હા મિત્રો, ગુજરાતીઓનો એટલો પ્રેમ મળ્યો છે, એટલો સપોર્ટ મળ્યો છે, આ લાલા મૂવીને એવું વધાવ્યું છે કે હવે ગુજરાતની અંદર નહીં પરંતુ મોટા મોટા હિન્દી એક્ટરો અને હિન્દી જે રિવ્યૂ કરે છે મૂવીઝનું તે પણ મિત્રો ખરેખર વખાણવા લાગ્યા કે ભાઈ વાહ, આ લાલો મૂવી છે, આ તો તમે જોરદાર બનાવ્યું છે અને આના મૂવી જેવું કોઈ બીજું મૂવી પણ ના હોય. તો એકવાર તમે પણ આ લાલો મૂવી જોજો. અને આપણે આના પર એક નાનકડો વીડિયો બનાવ્યો છે ફક્ત પાંચ મિનિટનો, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એ જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.